સમાચારોથી શરૂઆત. બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. અમદાવાદની શાળાઓને ધમકી ભર્યો મેલ આવ્યો હતો. જો કે આ મેલ મોકલવામાં પાકિસ્તાનનો હાથ હોવાનો ખુલાસો થયો છે. જી હા, જે મેલ મોકલવામાં આવ્યો હતો તે પાકિસ્તાનથી મોકલાયો હોવાનો ખુલાસો થયો છે. IP એડ્રેસ પાકિસ્તાનનો હોવાનો ખુલાસો થયો. ગુજરાત પોલીસની તપાસમાં આ મોટો ખુલાસો થયો છે કે જે ધમકીભર્યો મેલ આપવામાં આવ્યો હતો તે પાકિસ્તાનથી મોકલવામાં આવ્યો હતો. 6 મેના રોજ શહેરની મોટી શાળાઓને બોમ્બથી ઉડાવવાની ધમકી આપી હતી. આપને જણાવી દઈએ, 7મીએ મતદાન હતું અને તેના એક દિવસ પહેલા 6 જેટલી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી જે મેલ દ્વારા આપવામાં આવી હતી તે મેલ પાકિસ્તાનથી આવ્યો હોવાનો મોટો ખુલાસો થયો છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય લાઈવ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. ઉદય, સૌથી મોટો ખુલાસો કહી શકાય, મતદાનના એક દિવસ પહેલા અમદાવાદની 6 જેટલી સ્કૂલોને જે બોમ્બથી ઉડાવી નાખવાની ધમકી આપતો મેલ સામે આવ્યો હતો, એમાં પાકિસ્તાનનું નામ સામે આવ્યું છે. તપાસમાં શું કઈ ખુલાસા થઈ રહ્યા છે ઉદય?
નિધિ, અનેક વખત જે છે દુશ્મન દેશના પ્રયત્ન રહ્યા છે કે ભારતના અર્થતંત્રને ખોરવું અથવા તો આતંકી હુમલો કરવા. તો હવે એક નવી મોડસ ઓપરેન્ડી જે છે સામે આવેલી છે આ વખતે. આ મોડસ ઓપરેન્ડીની જો વાત કરવામાં આવે તો આ વખતે પાકિસ્તાન દુશ્મન દેશે જે છે એ ઈમેલ મારફતે ધમકી આપી અને ક્યાંક ને ક્યાંક વાતાવરણ જે ડહોળવાનો પ્રયત્ન કરેલો હોય એવો પ્રકારનું માહિતી મળી રહી છે. કારણ કે જે પ્રમાણે છઠ્ઠી તારીખે જે ઈમેલ આવેલા હતા અમદાવાદની મહત્વની ને મોટી મોટી સ્કૂલોને, જેની અંદર ધમકી ભરેલો લખેલું હતું કે બોમ્બથી ઉડાવી દેવામાં આવશે, સંગઠનનું નામ જે છે એ પણ નોંધવામાં આવેલું હતું. અને જ્યારે આ મેલ મળતાની સાથે જ અમદાવાદ શહેર પોલીસની Ahmedabad crime branch, Ahmedabad cyber crime branch અને એસઓજી જે છે તપાસમાં લાગી ગઈ હતી. સદનસીબે કોઈપણ સ્કૂલની અંદર જે છે કોઈપણ પ્રકારની વાંધાજનક વસ્તુ જે છે ન મળી હતી, ત્યારે પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે જે છે એ સાયબર ક્રાઇમ આખી તપાસ શરૂ કરી હતી. તપાસની અંદર આ મેલ જે છે એ મુખ્ય કયા જગ્યાએથી, કયું IP એડ્રેસ હતું, ક્યાંથી મોકલાયો હતો તેને લઈને તપાસ શરૂ કરી હતી, જેની અંદર સામે આવ્યું છે કે પાકિસ્તાનથી આ મેલ મોકલાયો હોવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે, જેને લઈને હવે તપાસ શરૂ કરી છે. નિધિ.
બિલકુલ ઉદય, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો પાકિસ્તાનનો આ સમગ્ર મામલામાં હાથ હોવાનું સામે આવ્યું છે. હવે પોલીસ તપાસ કરી રહી છે કે આખરે આ ધમકીભર્યો મેલ કરવા પાછળ પાકિસ્તાનનો હાથ, સાથે સાથે કયા એવા માથા છે જેના કારણે આ મેલ કરવામાં આવ્યો છે. આગળ વધીએ, સહકારી ક્ષેત્રથી આવ્યા મોટા સમાચાર. જી હા, દિલીપ સંઘાણી બન્યા.